નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સાર્વજનિક કેળવણી મંડળ અડાજણ સંચાલિત સાર્વજનિક પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગ શાળામાં વાલી બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 73 જેટલા વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધો. સાર્વજનિક કેળવણી મંડળ અડાજણ સંચાલિત સાર્વજનિક પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગના વાલી વિદ્યાર્થીઓને મળીને સર્જનાત્મક વિજ્ઞાનની કૃતિ રજૂ કરાઈ, જેમાં 73 જેટલા વાલી અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો. નાનપણથી જ વિજ્ઞાન પ્રત્યે રસ કેળવાય, સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો અર્થ સમજે, આ ઉપરાંત ગ્લોબલ વોર્મિંગથી વધતી અસરોને ઘટાડવા નાના નાના કેવા પ્રકારના પગલાં લઈ શકાય એવી જાગૃતિ લાવવા બાળકો અને વાલીઓ દ્વારા સાથે મળી પ્રયત્ન કરાયો. શાળા સંચાલક મંડળના સમગ્ર ટ્રસ્ટીઓ અને આચાર્યશ્રીઓનો કાર્યક્રમને સફળ બનાવવા માટે યોગદાન રહ્યું. આચાર્ય ગ્રીષ્માબેન પુરોહિતે જણાવ્યું કે વાલીઓ સાથે આ વખતે સાયન્સ ફેરનું આયોજન કર્યું. 73 જેટલા વાલીઓ અને સમગ્ર સ્ટાફ જોડાયો હોય, બાળકો વાલીઓની સાથે રહીને કંઈક અલગ શીખી શકે એ માટેનો પ્રયાસ હાથ ધરાયો. ગાર્બેજ ક્લીનિંગ કેવી રીતે કરવું, કેવી રીતે એનો ઉપયોગ થઈ શકાય, સ્વચ્છતા જાળવી શકાય, આ વસ્તુ પણ બાળકોને નાનપણથી શીખવાડી શકાય એ માટેનું આ પ્રયત્ન રહ્યો હતો.
મારું નામ ગ્રીષ્મા પુરોહિત છે અને હું સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી છું. સાયન્સ ફેર તો લગભગ ઘણી ઘણી બધી શાળાઓ કરે છે, પણ કંઈક અલગ કરવાનો એક પ્રયત્ન કર્યો છે કે અમે પેરેન્ટ્સને સાથે આ વખતે સાયન્સ ફેર કરી રહ્યા છે. લગભગ મારી સાથે 73 જેટલા વાલી જોડાયા છે અને મારો સમગ્ર સ્ટાફ છે, લગભગ 45 ટીચર્સનો મારો સ્ટાફ છે. અને આની સાથે અમે એક અલગ પ્રકારનું, જેમાં બાળકો કંઈક અલગ શીખી શકે પેરેન્ટ્સની સાથે રહીને, લાઈક ગાર્બેજ ક્લિનિંગ કેવી રીતે કરવું, કેવી રીતે રિસાયકલ થાય છે, કેવી રીતે ઉર્જાનો ઉપયોગ થાય છે, કેવી રીતે સ્વચ્છતા જાળવી શકાય છે, આ તમામે તમામ વસ્તુઓ બાળકને નાનપણથી શીખવાડી શકાય એ માટે થઈ અને અમે વાલી સાથે મળી અને એક સરસ મજાના સર્જનાત્મક પેરેન્ટ્સ સેમિનારનું આયોજન કર્યું છે, જેમાં વાલી વિજ્ઞાન મેળો સર્જી શકીએ.
તો વાલીઓનો કેટલો ઉત્સાહ રહ્યો અને કેટલા વખતથી આ મહેનત કરતા હતા અને આ વિચાર કઈ રીતે આવ્યો તમને?
વાલીશ્રીઓની મહેનત પણ પુષ્કળ છે આમાં, કેમ કે નાના બાળકો, લગભગ જુનિયર, સિનિયર, બાલવાટિકા, ધોરણ 1 અને ધોરણ 2ના વિદ્યાર્થીઓની સાથે રહી અને વાલીએ મહેનત કરવાની હતી, તો ઘણું ટફ પણ હતું, બટ વાલીનો ઉત્સાહ પણ જબરજસ્ત હતો અને એમના કારણે જ કદાચ આજે આ પ્રોગ્રામ સક્સેસ જઈ રહ્યો છે મેમ. તો બહુ જ બધું ખૂબ મહેનત પણ રહી છે અને લગભગ એક મહિનાથી આપણે બધા બાળકો, ટીચર્સ અને પેરેન્ટ્સ વિજ્ઞાનમય થઈ ગયા છે.